કાશ્મીરના પંપોર જિલ્લામાં કેસરની ખેતી થાય છે. આસપાસના અનેકો ગામોમાં કેસરના બગીચાનું દ્રશ્ય અત્યારે બહુ રમણીય નજરે પડે છે. કેસરના છોડની માથે રંગીન ફૂલો બેઠા હોય અને શિયાળો બેસવાની તૈયારીમાં હોય તો ચાર ચાંદ લાગી જાય છે. આ માટે જ હાલ આ સમગ્ર વિસ્તારમાં પર્યટકોની ભારે ભીડ ઉમટી રહી છે.
વિશ્વના સૌથી મોંઘા મસાલાના ઉત્પાદન માટે પ્રખ્યાત જમ્મુ કાશ્મીરના પંપોરમાં વાઇબ્રન્ટ કેસરની શરૂઆત થઈ છે, માટે આ ક્ષેત્રો ઓક્ટોબરથી પ્રવાસીઓને આકર્ષી રહ્યા છે. મુલાકાતીઓ મરૂન, પીળા અને જાંબલી રંગના કેસર અને ખેતરોની સમૃદ્ધ સુગંધથી મોહિત થઈ રહ્યા છે. જો કે ઘણા પ્રવાસીઓ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પોતાના વાહનોને સાઈડમાં રાખી કેસરના ખેતરોમાં આનંદ માણવા, ફોટોગ્રાફ્સ લેવા ઉત્સાહિત નજરે પડે છે. આ અનોખો અનુભવ કાશ્મીરની સુંદરતાનો વધારો કરે છે. ઘણી વખત તો કેસરના ખેતરોની સરખામણી ડલ લેક અને મુગલ ગાર્ડન સાથે પણ કરવામાં આવે છે.
This is uh, my first visit in Kashmir, so it's a very nice experience, especially when I'm visiting this place. It's really nice. It's really nice. Uh, ये मौका मिला है सैफरॉन देखने का इतना नज़दीक से, बहुत अच्छा लग रहा है। ये तो uh, बहुत ही नया एक्सपीरियंस है और I am enjoying very much. This is one of the expensive spices, I think. So uh, this is really a very nice experience. This is my first experience and I'm enjoying it.
ये बहुत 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 बढ़िया है। जो पहली बार ये जो नेचुरल हम हाथ में लेके देख रहे हैं तो we feel that कि ये इतना महंगा क्यों है और ये कश्मीर इतना खूबसूरत क्यों है। So Kashmir is all about like feeling yourself. So everyone, please visit once in your life. It's a really beautiful beautiful.
પંપોરમાં આવેલા કેસરના ખેતરોની મુલાકાત લઈ પ્રવાસીઓ તેમની મુલાકાતને યાદગાર ગણાવી રહ્યા છે અને અન્ય લોકોને કેસરના ખેતરોની મુલાકાત લેવા પ્રોત્સાહિત કરતા નજરે પડે છે. તો બીજી તરફ આ વિસ્તારમાં કેસર ઉગાડતા ખેડૂતોમાં પણ હાલ ખુશીની લહેર જોવા મળી રહી છે.
हमने ये बात की है कि अगर यहाँ पे एक पार्क बनाया जाए ताकि टूरिस्ट और ज़्यादा यहाँ आ जाए। इस इक्कीस अक्टूबर से इक्कीस नवंबर तक यहाँ कम से कम दस बीस हज़ार टूरिस्ट यहाँ पे आते हैं इस फील्ड में, जो यहाँ पे प्योर और ओरिजिनल केसर देखते हैं। सर देखें, हमें एक साल यहाँ पे वेट करना पड़ता है टूरिस्ट के लिए, ताकि हम यहाँ पे अपना केसर जो होता है कश्मीरी मोगरा सैफरान, उसको हम प्रमोट करें आगे, क्योंकि मार्केट में सर ईरानी सैफरान भी आता है, लोग ज़्यादा उसी को प्रमोट करते हैं क्योंकि उसमें उन लोगों को बेनिफिट होता है। हम एक ज़मींदार लोग हैं यहाँ पे, हम लोगों को साल भर यहाँ पे मेहनत करना पड़ता है, मेहनत के बाद फिर हमें कुछ फल भी मिलना चाहिए। हम मोअद्दबाना गुजारिश करते हैं गवर्नमेंट को, सर हमारी तरफ एक तवज्जो दीजिए, हम लोग को एक थोड़ा सा पार्क बनाया जाए यहाँ पे।
કાશ્મીરમાં ઉત્પાદિત કેસરની ગુણવત્તા વિશ્વના સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
જોવા જઈએ તો કાશ્મીરમાં ખેતરની ખેતી ઓક્ટોબરના અંતમાં શરૂ થાય છે. નિષ્ણાંતો અનુસાર કાશ્મીરનું કેસર ગુણવત્તામાં સૌથી શ્રેષ્ઠ હોય છે, જેમાં ક્રોસિનનું પ્રમાણ વધુ હોય છે, જે કેસરને રંગ અને ઔષધીય મૂલ્ય આપે છે. કાશ્મીરી કેસરમાં ક્રોસિન કન્ટેન્ટની વાત કરવામાં આવે તો આમાં આઠ પોઈન્ટ બોતેર ટકા ક્રોસિન કન્ટેન્ટ હોય છે, જ્યારે ઈરાનના કેસરમાં છ પોઈન્ટ બ્યાસી ટકા જ હોય છે. કાશ્મીરના કેસરના ઊંચા ભાવ હોવા છતાં તેના એન્ટીઓક્સિડન્ટ ગુણોના લીધે તેની માંગ વધુ રહે છે. Bureau report, G S T V.